નમસ્કાર ખેડૂત મિત્રો, સોનાલિકા સાતસો ચાલીસ ડીઆઈ જનરલ તૈયાર કરાવેલ આ ટ્રેક્ટર વેચવાનું છે. માહિતી આપું તે પહેલાં ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને ફોલો કરી દેજો, જેથી આવા જ આવનારા વિડીયો આપણને મળતા રહે. ખેડૂત મિત્રો, આ ટ્રેક્ટરનું મોડલ છે બે હજાર પાંચ છ. એન્જિન આખું બનાવેલ છે ખેડૂત મિત્રો, કોઈ પણ જગ્યાએ લીકેજ નથી અને હજુ ખેડૂત મિત્રો આને રાઉસ કરવાનું બાકી છે. ખેડૂત મિત્રો, આની અંદર બોડીમાં ક્યાંય સડો નથી. બેટરી નવી નાખીને આપવાનું છે, હાલ નથી ફિટ કરેલી આની અંદર. ઓલ્ટરનેટર, રેડિએટર નવું ખેડૂત મિત્રો. હવે બીજું શું જોઈએ તમને ખેડૂત મિત્રો? બેસવાના પંખા પણ નવા નાખેલ છે ખેડૂત મિત્રો. હાઇડ્રોલિક ઇશારે કામ કરે છે ખેડૂત મિત્રો, જે તમે વિડીયોમાં જોશો. ટાયર્સની જો વાત કરીએ તો પચાસ ટકા પ્લસ ટાયર છે, જે રિમોલ છે ખેડૂત મિત્રો. છત્રીસ સારી, પાવર સ્ટીયરિંગ વિનાનું આ ટ્રેક્ટર છે ખેડૂત મિત્રો. ઓરિજિનલ કલર કરાવેલ છે આ ટ્રેક્ટરની અંદર. ખેડૂત મિત્રો, તમે લેવું હોય કાં તો તમારા મિત્ર વર્તુળમાં લેવું હોય તો તમને આ ટ્રેક્ટર સજેસ્ટ કરી શકો. ખરેખર ખેડૂત મિત્રો, આ ટ્રેક્ટર મસ્ત તૈયાર કરાવેલ છે ખેડૂત મિત્રો. અને ખેડૂત મિત્રો, તમારે તો બસ લઈ જવાનું છે અને ખાલી ઉપયોગમાં લેવાનું છે, બાકી ટકાટક ટ્રેક્ટર છે. કિંમતની જો વાત કરીએ તો એક લાખને પાસઠ હજારમાં આપી દેવાનું છે. પણ ખેડૂત મિત્રો, જો તમે વિડીયો જોઈને જાઓ છો તો તમે થોડું ભાવમાં સમજી આપશે. નોંધ ખેડૂત મિત્રો, પૈસા ઓનલાઈન ટ્રાન્સફર કરવા નહીં, રૂબરૂ મુલાકાત લઈ ખરીદી કરવી. ખેડૂત મિત્રો, આ તમને ક્યાં જોવા મળશે તો અમરેલી પ્રોપર જોવા મળશે. વધુ માહિતી માટે કૌશિકભાઈનો સંપર્ક કરવો, ત્રેસઠ પાંચ છવ્વીસ જીરો ચાર એક અઠાવન. જો તમને તમારા સાધનોની માહિતી આ રીતે શેર કરવી હોય તો તમે મને વોટ્સઅપ કરી શકો છો, એકાણું જીરો છાસઠ અઠ્ઠાણું સાત નવ્વાણું. ખેડૂત માટે ફ્રી. અન્ય વ્યવસાય લગતી માહિતી માટે માત્ર અઢીસો રૂપિયામાં કરી આપીશું. રૂપિયાથી વધારે એની ઇન્ક્વાયરીઓ.